RAJKOT collector કચેરી ખાતે કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્ર આપતી વખતે કોંગ્રેસના પૂર્વ મહિલા પ્રદેશ અધ્યક્ષ ગાયત્રીબા વાઘેલા રડી પડ્યા હતા. ગેમ ઝોન અગ્નિકાંડમાં જવાબદારોને જેલ ભેગા કરવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. ગેમ ઝોનની અંદર મોટા પ્રમાણમાં પેટ્રોલના જથ્થાને લઈને સવાલ ઉઠતા ગાયત્રીબાએ જણાવ્યું હતું કે જ્યારે સામાન્ય વ્યક્તિને બોટલમાં પેટ્રોલ મળતું નથી, મોટા પ્રમાણમાં પેટ્રોલ ગેમ ઝોનમાં કેવી રીતે આવ્યું? જેથી તેમણે પુરવઠા અધિકારી સામે કાર્યવાહી કરવાની પણ માંગ કરી છે.
રાજકોટમાં જે અગ્નિકાંડ થયો, આમ તો મૃતકોનો મલાજો જાળવી અને અમે આટલા દિવસ સુધી શાંત બેઠા હતા. અમને એમ કે તંત્ર અને જે સરકાર છે એ આના ઉપર કાર્યવાહી કરશે, કેમ કે ચોક્કસપણે તમે જુઓ છો કે પોલીસ કમિશનર શ્રી, પોલીસનું તંત્ર હોય કે મ્યુનિસિપલ કમિશનર શ્રી અને એનું તંત્રની સાથે સાથે જિલ્લા કલેક્ટરને અમે આજે આવેદન આપ્યું છે કે ત્યારે જ્યારે તમે જિલ્લાના સમાહર્તા છો ત્યારે કલેક્ટરનું જે પુરવઠા તંત્ર છે એની આમાં ચોક્કસપણે કાર્યવાહી છે એ થવી જોઈએ, થવી જોઈએ.